હર હર મહાદેવ બધાને. તો આજે આપણે જવાનું છે ભોળાદ દાદાના આઠમા પાટોત્સવમાં. તો અત્યારે સુરત થી નીકળી ગયા છીએ. અત્યારે આપણે પીપોદરા મોગલધામ વટી ગયા છે. હવે આગળ જઈને વિડીયોમાં બન્યા રહેજો. જેટલું આપણે ના પાટોત્સવમાં સેવામાં જવાનું છે, જેટલું કેચઅપ કરી શકશું એટલું તમને દેખાડશું. ત્યાં લગી બ્લોગમાં બન્યા રહેજો. બે ગાડીઓ છે આપણે, એક આગળ જાય. તો અત્યારે ભરૂચ પહોંચ્યા છે. બે કલાક થઈ સુરત થી ભરૂચ પહોંચતા. પછી લગભગ સવારના પાંચ છ વાગી જાય, દી ઉગી જાય એવું લાગે છે. પછી જેવી ગાડી હાલે એ પર આધાર. આ ભાઈ આપણા ડ્રાઈવર. મળીએ ભોળા. ગુડ મોર્નિંગ બધાને.
Good night.
પાંચ વાગ્યાના હુતા હતા, અત્યારે જાગ્યા છે હજી. હવે વીસ કિલોમીટર છે વટામણથી. ના જઈને નાઈ ધોઈને તમને દર્શન કરાવશું. ત્યાં લગી વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે એવી પેટ્રોલ પંપે, કારણ કે ના તો આજ પાટોત્સવ છે એટલે ગરદી હોય, એટલે આપણે પેટ્રોલ પંપ જ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. હવે અહીંથી જઈશું મંદિરે ભોળાદ. પછી ત્યાં આગળનું જે છે એ બધું તમે વિડીયોમાં બના રહેજો, તમને દેખાડશું પાટોત્સવની કેવું પબ્લિક છે, કેવી તૈયારી છે. વિડીયોમાં બના રહેજો તમે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે મંદિરે. આ જુઓ તમે પાટોત્સવ, પબ્લિક આવતું જાય છે.
હમણાં અંદર જઈને તમને દાદાના દર્શન કરાવી. વિડીયોમાં બનાવી રહેજો તમે. હા, દર્શન કરીને અત્યારે પ્રસાદી લેવા બેઠા છીએ. ડાયરાની ફૂલ તૈયારી હાલે છે આઠમાં પાછળ સોની. તડકો એવો પડે છે પણ ગજબનો. આપણે સેવામાં નામ લખાવ્યું છે તે આપણો નંબર આવી ગયો છે, આપણે બોલાવશે. ત્યાં લગી મેં કીધું આપણે આંટો મારી લેવી. અહીંયા કાલ જમણવાર છે જગ્યા ઉપર. અહીંયા ડાયરાનું આયોજન છે કાલે. આ છે દાદાનું મંદિર અને આ એના સ્વયંસેવક
બેઠક વ્યવસ્થાના.
બેઠક વ્યવસ્થાના.
હા,
તો બપોરે તો પ્રસાદી લઈને અમે અમારા જે ગ્રુપ લીડર હોય તેમની પાસે સેવાના કાર્ડ લેવા વયા ગયા હતા. કાર્ડ તો મળી ગયા છે. અમે મારે કાલે પીરસવામાં આવ્યું છે અને આ ભાઈને બેઠક વ્યવસ્થા ડાયરાની.
બેઠક વ્યવસ્થાનો છે ડાયરાનો.
આ છે ડાયરાની બેઠક વ્યવસ્થા. કાલે આ ભાઈને બેઠક વ્યવસ્થામાં ને અમારે પીરસવામાં છે. આ છે બધી રસોડું જ્યાં જમણવાર છે. પબ્લિક જ એટલું છે કે આમ તમે વિચારી જ ન શકો. હજી તો આજ ઓછું છે, કાલે હજી તો કંઈ કહેવાય નહીં હોય એટલું પબ્લિક થવાનું છે.
દુનિયાનો આવશે.
અને ગાડીઓ તો જો કે કોઈને અંદર લાવવા જ નથી દેતા.
અમે બાર મૂકીને આવ્યા છે.
અમે બહાર મૂકીને આવ્યા છે, ખુદ સ્વયંસેવક છે તો એક કિલોમીટર આગી મૂકીને આવ્યા છે હાલીને આવવાનું.
હા,
એટલું પબ્લિક થવાનું છે. તમે વિડીયોમાં બના રહેજો. અને આ દાદાની ધજાના દર્શન.
હા, દેખાય ઈ લાગે છે.
ગુડ મોર્નિંગ બધાને. તો આજ બીજો દી થઈ ગયો છે. આજ પાટોત્સવની તૈયાર, આજ પાટોત્સવનો દિવસ છે દાદાનો. ના પબ્લિક હતું એટલે આપણે કાલે આ પેટ્રોલ પંપે આવ્યા હતા, એ પેટ્રોલ પંપે જઈ આવ્યા કુવા નાવા ધોવા. હવે આજ જે છે એ બધું આજ જ છે, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. તમને બધું દેખાડું છું કઈ રીતનું હતું. કાલ તો તમે જોયું હશે, જે તમને ડાયરા વિભાગને બધું દેખાડ્યું હતું. આજ સવારનો તમને નવી કાંઈ અપડેટ નથી આપી એ ક્યાં, કારણ કે આજ સવારના જમણવારમાં સેવામાં સેવી. હમણાં ડાયરો ચાલુ થાય પછી તમને અંદરનો ડાયરાનો દેખાડું. સામેની સાઈડ ડાયરો છે. નવી કાંઈ અપડેટ આપી નથી ક્યાં. અત્યારે સેવામાંથી થોડાક નવરા થયા છે તો તમને થોડુંક અહીંનું ડેકોરેશન દેખાડવી. આ મંદિર છે, અહીંયા બધી એલસીડી મૂક્યા છે. જો અહીંયા બે એલસીડી ડાયરાની જગ્યામાં માણસ જોવો તો નજર જાય ત્યાં લગી માણસ છે. બીજું તમને હમણાં નવરા આપણે થાવી, ફ્રી થાવી પછી દેખાડશે. પોપટભાઈ આવી ગયા છે, ડાયરાની શરૂઆત થઈ ગઈ છે. પબ્લિક બધું આવતું જાય છે. આ ગેટ છે, દાદાનો આઠમો પાટોત્સવ. અત્યારે આપણે સેવામાંથી થોડાક નવરા થયા છે, તમને અંદર જઈને પબ્લિક દેખાડવી. આ મેન ગેટ છે. અત્યારે આપણે મંદિર સાઈડ આવ્યા છીએ. પબ્લિક જોવો તમે, કઈ હમાતું નથી એટલું પબ્લિક છે ડાયરામાં. જોકે ડાયરો તો તમે લાઈવ જોઈ લેશો.
બાપુ આવી ગયા છે ડાયરામાં.
અને આઠમો પાટોત્સવ એટલે આજનો મંગળવાર અને એમાંય હનુમાન જયંતિનો પર્વ. અને અત્યારે આપણી વચ્ચે ભુવાજી દાનબાબા ઉપસ્થિત આશીર્વાદ આપવા માટે આઈમાની પણ હાજરી છે.
આ અમારા સ્વયંસેવક. તો બધાને સીતારામ. આપણે કાલે આપણી સેવા પૂરી થઈ પછી ડાયરામાં ગયા હતા અને આમે આપણે બહુ થાક થાકી ગયા હતા, એટલે બહુ મોડે લગી ડાયરામાં નહોતા, ત્રણ વાગ્યા લગી હતા, પછી સૂઈ ગયા હતા કારણ કે પાછું સુરત આવવાનું હતું. અત્યારે વડોદરા પહોંચ્યા છે એવી ભોળાદથી ગાડી હાંકી. અને તમને આ ભોળાદનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો. જો કે એટલું બધું અમે કેચઅપ નથી, શૂટ નથી કરી શક્યા, કારણ કે અમુક અમુક જગ્યાએ શૂટ કરવા દેતા હતા, અમુક જગ્યાએ નહોતા કરવા દેતા. અને અમે ગયા હતા સેવામાં, એટલે સાઈન બ્લોગ બનાવ્યો એ રીતે નથી, જેટલું અમારથી બન્યું એટલું ઉતાર્યું છે. બાકી આ વિડીયો તમને કેવો લાગ્યો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો અને કોમેન્ટમાં કહી દેજો.